Bhavnagar શહેરના વડવા વિસ્તારમાં 2 દિવસ પૂર્વે 3થી 4 શખ્સોએ અચાનક પાનની દુકાનમાં ધસી આવ્યા હતા. ત્યાં એક યુવકને માર મારતા તેઓ રસ્તા પર જાહેરમાં લાવ્યા અને ત્યારબાદ તેને ધોકા, પાઇપ અને છરી વડે માર મારવામાં આવ્યો. ત્યારે ઇજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા નીલમબાગ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી હત્યારાઓને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. આ બનાવમાં સંડોવાયેલ અલ્તાફ ઉર્ફે ડબલ મર્ડરનું નામ સપાટી પર આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. અલ્તાફ ઉર્ફે ડબલ મર્ડરે અગાઉ તેના બે સગા બનેવીની હત્યા કરી હતી, તેમજ અન્ય એક યુવકની પણ હત્યા કર્યા બાદ ગઈકાલે વધુ એક યુવકની હત્યા કરતા તેની સામે આ ચોથો મર્ડરનો ગુનો દાખલ થયો છે. જો કે પોલીસે આ બનાવ અંગે 3 આરોપી સામે હત્યાની કલમનો ઉમેરો કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ કામે જે આરોપીઓ જે છે, અલ્તાફ, ભોલિયો અને અનકો, આ ત્રણેયને વહેલી તકે અટક કરવામાં આવશે અને હાથવેતમાં છે. આ હત્યાનું મેઇન કારણ છે રહીમ ઓટોવાલા જે જૂના વાહનોની લેવેચનું કામ કરે છે, તેના મનદુખ રાખી અને અગાઉ જે ઝઘડો થયેલો એનું મનદુખ રાખી અને આજે મારામારીનો ગઈકાલે બનાવ બનેલ અને એના કામે પોલીસ દ્વારા આ ઘનિષ્ઠ તપાસ હાલમાં ચાલુ છે.